સૌથી ઇઝીએસ્ટ સોલ્યુશન નદીને એનો વિસ્તાર પાછો આપીને નદીને ખુલ્લી કરવાની વાત છે. ત્યાં નદીને શહેરની વચ્ચે ગોલ ગોલ ફેરવી બેતાલીસ કરોડ રૂપિયાનો ખર્ચો કરવાનો ને બીજા બેતાલીસ કરોડના રોડ તૂટે.
આપણે અવરોધની જગ્યાએ વહન ક્ષમતા માટે સરળતા થાય અને મોટી વહન ક્ષમતાની પ્રયોજન કરી શકીએ તે માટે રીરૂટ ચેનલનું આયોજન કરવામાં આવ્યું છે.
સમજવાની વાત નથી. તમને અમે કહીએ છીએ કે સૈનિક છાત્રાલયથી સીધી લો તમે, તો તમારું જ્યાં ટ્રાન્સપોર્ટ હબ છે તો એ તોડો, તો કે તમારામાં તાકાત હોય તો હાઈકોર્ટમાં જાઓ.
ત્યારે જે એમની માગણી છે કે આ તમામ વસ્તુઓ જમીન દોસ્ત ફ્લેટો પણ છે, સૂર્યા ફ્લેટ છે, એકતાનગર છે, આ બધું જમીન દોસ્ત કરી દેવું જોઈએ અને ત્યારબાદ ત્યાં નવેસરથી ઊભું કરવું પડે. પરંતુ જે પ્રમાણે સાંસદશ્રીએ કહ્યું એ પ્રમાણે ટીપી વર્ષો પહેલાં ફાઇનલ થઈ ગઈ હોય અને એફપી ફળવાઈ ગયા હોય એ જગ્યા પર આ હવે શક્ય થતું નથી.
જે લોકો સત્તાના નશામાં ચકચૂર થઈ ગયા છે અને કોઈનું અત્યારે વિપક્ષનું નથી સાંભળી રહ્યા, તો અમે એમને અમારી રીતે જવાબ આપીશું. અમારી પાસે પબ્લિક છે, લોકો છે, અમે આંદોલન કરીશું.
કાઉન્સિલરો કે જેઓને પ્રજાએ મત આપી અને અહીંયા એમના અવાજ ઉઠાવવા માટે મોકલ્યા છે, તેઓ પ્રજાની ચિંતા કરશે, ના કે પાર્ટી અને પોલિટિક્સની.
કે તમે જે ખર્ચો કરો છો એના કરતાં વીસ પચીસ ટકા ખર્ચાની અંદર આનું સોલ્યુશન છે, પણ તમે આ આટલા કરોડ ખર્ચો કરવાનો શું કામ જીદ પકડીને બેઠા છે એ ખબર પડતી નથી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. વડોદરા શહેરમાં વરસાદી પાણીનું યોગ્ય રીતે નિકાલ થાય તેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકામાં એક મહત્વની બેઠક મળી હતી. આ બેઠક મેયરની અધ્યક્ષતામાં હતી અને સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી અને પદાધિકારી અને અધિકારીઓની સાથે સાથે વોર્ડ નંબર એકના ચારેય કાઉન્સિલરોને પણ આ બેઠકમાં બોલાવવામાં આવ્યા હતા. સાથે બેના કોર્પોરેટરને પણ બોલાવવામાં આવ્યા હતા. આજે જે રીતે આ બેઠક શરૂ થઈ હતી, આ બેઠકનો મુખ્ય એજન્ડા હતો કે છાણીથી જે નિઝામપુરા અને કાલાઘોડા થઈને જે ભૂકી કાંસ આવે છે, જેને પહેલાં ભૂકી નદી કહેતા હતા, પછી ભૂકી કાંસ થઈ અને હવે તો તે કેનલમાં ફેરવાઈ ગઈ છે. આના સમયાંતરે એટલે આની સાથે કે બીજી કેનલ બનાવવામાં આવે જે નવા યાર્ડથી ડાયવર્ટ કરવામાં આવે તેના પ્લાન પર ચર્ચા કરવામાં આવી હતી. ભૂતકાળમાં પણ આ જ પ્રકારનો પ્લાન રજૂ કરવામાં આવ્યો હતો, ત્યારે પણ વોર્ડ નંબર એકના કાઉન્સિલરોએ આનો વિરોધ કર્યો હતો. કાઉન્સિલર ઝા ભરવાડે તો એટલા સુધી કહી દીધું કે જો આ કેનલ બનાવવા માટે જેસીબી ચાલશે તો એ જેસીબી એમની પરથી ચલાવવામાં આવે.
સાથે સાથે વોર્ડ નંબર એકના જ કાઉન્સિલર અમી રાવતે તો સ્પષ્ટ જણાવી દીધું કે નદીની જગ્યા નદીને આપી દો, નદીને શહેરમાં ગોળ ગોળ ફેરવવાની કોઈ જ જરૂરત નથી. આજે જ્યારે બેઠક મળી હતી ને આ બેઠકમાં જ્યારે વોર્ડ નંબર એકના જ કાઉન્સિલર પુષ્પા વાઘેલાએ વાંધો ઉઠાવ્યો ત્યારે સ્થાયીના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ તેમને રાજકીય ટિપ્પણી કરી દીધી. ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું કે જો તમે આવી રીતે વિરોધ કરશો તો હાલ સાત છો ચાર થઈ જશો, અને આ જ વાતથી નારાજ થઈને પુષ્પા વાઘેલા મિટિંગ છોડીને પણ બહાર આવી ગયા. જ્યારે વડોદરા શહેરના હિતમાં સર્વદલીય બેઠક મળી હોય એટલે કોંગ્રેસ ભાજપ સાથે બેઠા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે રાજકીય ચર્ચા ના કરવી જોઈએ, પરંતુ ડૉક્ટર શીતલ મિસ્ત્રી હાલ એ ભૂલી ગયા હતા કે તેઓ કોની સાથે અને કઈ બેઠકમાં બેઠા છે. તેમનો મજાક કરવાનો તરીકો કે પછી એરોગેન્સ બંને આ વસ્તુમાં દેખાયા હતા. પુષ્પા વાઘેલાએ ગંભીર આરોપ લગાવ્યા કે જ્યારે વરસાદી પાણીના નિકાલ માટેની ચર્ચા હોય તો તેમાં રાજકારણ કેવી રીતે આવે. પુષ્પા વાઘેલાએ પણ સ્પષ્ટ જવાબ આપ્યો કે સાતના ચાર નહીં પરંતુ ચારમાંથી એક પણ નહીં રહે તો પણ ચાલશે, પરંતુ વિસ્તારમાં પાણી નહીં ભરાવા દઈએ. હાલ જે વડોદરા શહેરમાં વરસાદી પૂરના પાણીના નિકાલ માટે અલગ અલગ કામો થઈ રહ્યા છે તે કામોને પણ વડોદરાના મેયર પિંકી સોનીએ જણાવ્યા, પરંતુ પત્રકારોના એક પણ સવાલના જવાબ તે સીધે સીધા ના આપી શક્યા. વડોદરા શહેરમાં પૂર આવશે કે નહીં, આ કેનલ બન્યા બાદ શું સમા સમા વિસ્તારમાં પાણી ભરાશે કે કેમ, વિશ્વામિત્રી નદીમાં આટલું બધું કામગીરી ચાલી રહી છે ત્યારબાદ પાણી આવશે કે કેમ, આ તમામ સવાલોને તેમણે કિનારો કરી દીધો હતો અને તેમની જે સ્ક્રિપ્ટેડ જે ગોખેલી જે એમની પાસે સ્ક્રિપ્ટ છે એ જ સ્ક્રિપ્ટ સતત તેઓ બોલતા રહ્યા. વડોદરા શહેરમાં હાલ જે રીતેના કામો વરસાદી પાણીના નિકાલ માટે થઈ રહ્યા છે તે કામ માત્ર દેખાવા માટે થઈ રહ્યા છે કે આ કામનો કોઈ ઉપયોગ પણ થશે તે તો આવનારું ચોમાસું જ બતાવી દેશે.